હું જાહેરમાં કથામાં કહું છું, યાદ રાખજો, જીવનને કોઈ દી ટૂંકાવાય નહીં હો. ગમે તેવી મુસીબત આવે સાહેબ. આજના છોકરાઓ નાની નાની વાતમાં છે ને ડરી જાય છે, હિંમત હારી જાય ને પછી સુસાઇડ કરી લે છે. દસમામાં નાપાસ થાય તો વળી સુસાઇડ કરી લે. બોલો, આવું ક્યાંય જીવન હોતો? અને મા બાપને હોતે કહું છું, દસમામાં ઘણા ફેલ થઈ ગયા અને અત્યારે કરોડોપતિ છે. હું તો કથામાં કહું છું, છોકરાભાઈના મોટા ભાઈ અમે ગાડીમાં આવતા હતા, આ ચર્ચા ચાલતી હતી ગઈકાલે કે અત્યારે સુરતની જે પરિસ્થિતિ આલી છે ને થોડીક મંદી આવી ગઈ, તો મંદીના કારણે નાના નાના યુવાનો મોતને પ્યારું કરી લે છે, સુસાઇડ કરી લે છે. હાવ સાચું કહેજો, સુસાઇડ ન કરો. અને કદાચ કોઈના ઉછીના બાકી હોય કે વ્યાજે બાકી, કોઈ આપણને મારી નાખવાનો છે અને કોક મારી નાખે એ વાત અલગ છે ને આપણે મરી જઈએ ને તો બહુ મોટું પાપ છે. ગરુડ પુરાણમાં લખેલું છે સાહેબ, બ્રાહ્મણ દેવતા બેઠા પૂછી લેજો, ગરુડ પુરાણમાં લખેલું આપણી આયુષ્ય બાકી હોય અને હાથે કરીને જો આપણે આપણા આયુષ્યને ખતમ કરીએ ને તો અમુક હજાર વર્ષ સુધી આપણે પ્રેત થઈને ફરવું પડે છે. એટલા માટે સુસાઇડ નથી કરવાનું, બિલકુલ નહીં. અને હિંમત તો ક્યારે હારવાની જ નથી. યુવાનોને હંમેશા માટે આ ખાસ કહું છું, હા, નાની નાની ઉંમરમાં હિંમત હારી જાય, મારાથી કાંઈ નહીં થાય, શું કામે ન થાય સાહેબ? યુવાની ઈ છે કે પાટું મારીને માણસ પાણી કાઢી શકે, આનું નામ યુવાની છે. અને આપણે નાની નાની વાતમાં ડરી જઈએ, અમે અમારાથી ન થાય. સાહેબ, આ જ દેશની અંદર સ્વામી વિવેકાનંદ થઈ ગયા હો, આ દેશની અંદર દયાનંદ સરસ્વતી થઈ ગયા, અરે આ દેશની અંદર મહાપ્રભુજી જગતગુરુ શંકરાચાર્ય જેવા મહાપુરુષો થઈ ગયા. અને કહેવાનું મન થાય આ દેશની અંદર નરેન્દ્ર મોદી થઈ ગયો, થાય છે અત્યારે. શીખો એની પાસેથી. આ ચોવીસ કલાકમાં ખાલી ચાર કલાક જ સુવે છે હો, ખબર છે ને તમને બધાને? ચોવીસ કલાકમાં ચાર કલાક સુવે છે, છતાં પણ એક યુવાન કામ ન કરી શકે એ કામ એ કરી શકે. હું કોઈ ઓલા વ્યક્તિને વાત નથી કરતો, પણ માફ કરજો સાહેબ, શીખો, બધું શીખવા જેવું છે. નાની નાની વાતમાં થાકી ન જાઓ, હિંમત ક્યારેય ન હારો. અને દુનિયામાં સક્સેસતા એને જ મળે છે જે ડગલે ને પગલે પડે, અને પડે એ એક દી ઊભો થાય સાહેબ, એમાં કાંઈ બહુ મોટી વાત નથી. હા, ફિલ્મ સ્ટાર બહુ મોટા, ફિલ્મ જગતમાં એને બહુ મોટું સન્માન મળેલું અમિતાભ બચ્ચન, ઓળખો ને તમે બધાય? એને તો કોણ ન ઓળખતું હોય, બોલો, બધાએ હા પાડી દીધી. અમિતાભ બચ્ચનના શબ્દ જ્યારે મુંબઈમાં આવ્યા ને ત્યારે ઇન્ટરવ્યુ દેવા ગયો ત્યારે નાપાસ થયો તો ઇન્ટરવ્યુમાં. આજે એ જ અમિતાભ બચ્ચનના અવાજના લીધે એક સોના એને ત્રણ કરોડ રૂપિયા મળે. કેટલા? ત્રણ કે વધારે ખબર નથી, પણ ત્રણ તો મળે જ છે. આનો અર્થ સીધો સાધો એટલો જ થાય, નાની ઉંમરમાં ક્યારે હારો નહીં, અને હારશો તો તમારું ને મારું પતન ચોક્કસ છે. હારો નહીં. પરમાત્માને કે ભગવાન તે મને યુવાની આપી છે અને આ યુવાની હું સજાવીને બતાવીશ.
અને આની માટે તમારે મારી તૈયારી બહુ રાખવાની. હા, પુરુષની એમ વાત નથી કરતો, બહેનો એ હોતે હો, તમે બહેનોને હોતે વાત કરું છું. ક્યારેક તમારી હાહુમાં ખીજાઈ જાય તો ક્યારેક એ હાહુ માની ઉપર જોઈ લેજો, એના હાહુ એને કેટલા ખીજાતા હશે. કારણ કે મેં એ હાહુના હાહુને જોયેલા છે. હાલતા ને ચાલતા ઘણા હાહુ આમ પગ મારતા જતા હતા વહુને હો, મેં એવું જોયેલું છે. રોટલો બરાબર આવડતો નથી તો આપણને કહેવાનું મન થાય, તું ઘડી લે, ખબર પડે. એટલે આ કેવલ ને કેવલ પુરુષો માટે નહીં, યુવાન બેન દીકરીઓ માટે હોતે કહું છું. સુખી થવું હોય તો હંમેશા હિંમત એવી રાખો, હિંમત કે મારે દુનિયાના છેક સુધી જવું છે. અને યુવાની છે ને ભગવાને આપેલું એક ફૂલ છે, અને આ ફૂલને કાયમ માટે સિંચન કર્યા જ કરો. હું તો કાયમ માટે કથામાં કહું છું, આપણી પ્રાર્થના હતી, તમને ખબર હોય તો, ઇતની શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક
रस्ते पे हमसे भूल कर भी कोई भूल होना,
આહા दूर अज्ञान के वो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे।
दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे।
आहा हर बुराई से बचते रहे हम, जितनी भी दे भली जिंदगी दे। बैर होना किसी से किसी का, भावना मन में बदले की हो
ना
हम चले नेक रस्ते पे हम
हमसे भूल कर भी कोई भूल होना,
इतनी शक्ति हमें
हमें दे न दाता, विश्वास कमजोर होना।
मन का અને પેલા કથા હતી મારે આપણે હમણાં દોશી પરિવારમાં, ત્યારે પેલા દિવસે અનાયાસે આ ભજન હાવ અનાયાસે નીકળી ગયો, અને આજે બીજા દિવસે. પણ મૂળ મારે તમને બધાને કેવું એટલું જ છે, નાની નાની વાતમાં થાકી ન જાઓ.